નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપે ધોરણ 9 પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિ, જેમાં હવે આગળ સ્વાધ્યાય 1.5ની ચર્ચા કરીશું. આની આગળના ભાગમાં આપણે વાસ્તવિક સંખ્યાઓના ઘાતાંકના કેટલાક નિયમોની ચર્ચા કરી, સાથે ઉદાહરણ 20 પણ જોયું. જો એ વિડીયો ન જોયેલો હોય તો નીચે લિંક આપેલી છે, એ વિડીયો જોઈ લેવો અને પછી આજે આપણે આ સ્વાધ્યાય 1.5નો વિડીયો જુઓ. ચલો, દાખલા નંબર 1, કિંમત શોધો. 64 એની 1/2 ઘાત. તો એ આગળ જુઓ, 64ની 1/2 ઘાત એનો મતલબ થશે 64નું વર્ગમૂળ. એટલે અહીંયા પણ જે આ બે ઘાત આપેલી છે એટલે એને આ રીતના દર્શાવાય, 64નું વર્ગમૂળ આ રીતના. એ કહેવા શું માગે છે કે 64નું વર્ગમૂળ શોધો, પણ એને દર્શાવે કઈ રીતના? ઘાતના સ્વરૂપમાં 1/2 ઘાત. જો 1/3 આપેલું હોય ને તો એનો મતલબ એમ થશે કે આપેલી સંખ્યાનું ઘનમૂળ શોધો. ખબર પડી? વર્ગ અને ઘનનો અભ્યાસ કરેલો છે. વર્ગ એટલે શું? એકના એક સંખ્યાનો બે વાર ગુણાકાર એટલે મળશે એનો વર્ગ. 5નો વર્ગ 5 ગુણ્યા 5 એટલે 25. એ જ રીતના 5નો ઘન એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 5 5 25, 25 પંચું 125, એ બનશે 5નો ઘન. કેટલો? 125. તો અહીંયા આગળ 1/2 ઘાત લખવાનો મતલબ શું? આપેલી સંખ્યાનું વર્ગમૂળ શોધો. જો 3 હોય તો 1/3 ઘાત એટલે આપેલી સંખ્યાનું ઘનમૂળ શોધો. હવે આનું આપણે વર્ગમૂળ કઈ રીતના શોધીશું? તો આપેલી સંખ્યા એના અવિભાજ્ય અવયવો પાડીશું. તો ચલો, 64 આપેલા છે ને, તો 64ના અવિભાજ્ય અવયવો આ રીતના. આ જે રફ કોમ એ પાછળ કરવાનું. તમે દાખલા ગણતા હોય પુરવણીમાં તો ત્યાં કરવાનું નહીં, છેલ્લા પેજે કરી અને આગળ જવાબ લખવો. ચલો, બે ભાગ ચાલશે તો હા, તો કેટલા આવશે? 32, 32 દુ 64, પછી આવશે 16 દુ 32, 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4 અને 2 1, આ રીતના થશે ને? તો હા, તો જુઓ કેટલા બે આવ્યા? 1 2 3 4 5 અને 6. તો હું આ રીતના દર્શાવી શકું એને, 2ની 6 ઘાત એની 1/2 ઘાત, આ રીતના દર્શાવી શકાય. તો હા, આ 64ને શું કર્યું આપણે? ઘાત સ્વરૂપે દર્શાવ્યા, 2ની 6 ઘાત એની ઉપર 1/2 ઘાત આપેલી છે, એમના એમ લખીશું. હવે જુઓ, આગળ આપણે નિયમની એક ચર્ચા કરેલી હતી કે એની એમ ઘાત અને કૌંસની બહાર એન ઘાત. તો જો અહીંયા આગળ એ રીતના બનશે, આ એ એની એમ ઘાત કૌંસની બહાર એન ઘાત. તો શું કરીશું? બંનેનો ગુણાકાર. તો આ રીતના 2 એની આ 6 ઘાત ગુણ્યા 1/2 ઘાત, અંદરની ઘાત અને બહારની ઘાતનો ગુણાકાર. તો શું બનશે? 2 તરી 6. તો જુઓ, 2ની 3, 3 એકા 3, તો 2ની 3 ઘાત, 2ની 3 ઘાત આવશે એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4, 4 દુ 8. તો આપણો જવાબ કેટલો આવશે? 8.
64નું વર્ગમૂળ કેટલું મળશે? 8. 8નો વર્ગ કેટલો? 64. ખબર પડી? વર્ગમૂળ શોધ્યું ને આપણે? હા, કઈ રીતના શોધ્યું? તો આપેલી સંખ્યા એના પહેલાં અવિભાજ્ય અવયવો પાડશું, અવયવો પડશે પછી એને ઘાત સ્વરૂપે દર્શાવશું. અંદરની સંખ્યા અને બહારની સંખ્યા બંનેનો થશે ગુણાકાર. ગુણાકાર કરી અને જે ઘાત મળશે એટલા આપણે એનું સાદુરૂપ આપીશું. તો 2 દુ 4 દુ 8, તો અહીંયા આગળ 64, એને 1 અપોન 2 ઘાતનું સાદુરૂપ મળશે 8. જો તમે જાણતા હોય અહીંયા આગળ કે 8નો વર્ગ કરવાથી 64 મળશે, તો ડાયરેક્ટ અહીંયા આગળ લખી શકો 8નો વર્ગ એટલે 8ની 2 ઘાત. પછી આ 2 અને એ 2 થશે, 2 2 કેન્સલ, તો ડાયરેક્ટ શું આવે? 8નો વર્ગ એટલે 64. તો જવાબ શું આવશે આપણો? 8. ખબર પડી? ચલો એ જ રીતના આપણે જોઈએ આગળ દાખલા નંબર 2. અહીંયા આગળ આપેલા છે 32, એને 1 અપોન 5 ઘાત. તો ચલો 32ના આપણે ભાગ પાડીએ. જો સામાન્ય રીતે તમને ખબર હોય તમે આ રીતના ગણો, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, એટલે 2ની 5 ઘાત આવશે. પણ વાસ્તવમાં જો કોઈ મોટી સંખ્યા આપી દીધી 132, આ 32ની જગ્યાએ કોઈ મોટી સંખ્યા આપી દાખલા તરીકે 256, તો ઝડપી 256ની ખબર ના પડે તો શું કરવાનું? એના આ રીતના અવયવ પાડી અને એને ઘાત સ્વરૂપે દર્શાવી શકો. 16 ગુણ્યા 16 કરો એટલે એનો જવાબ કેટલો આવશે? તો એ કોમેન્ટમાં લખવાનું, બરાબર? ચલો હવે અહીં આગળ આ 32 અવયવ પાડીએ અહીં આગળ, તો કેટલા પડશે? 2 16, 16 દુ 32, પછી 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4 અને 1 દુ દુ. તો જુઓ 1 2 3 4 5, તો આ 32ને આ રીતના દર્શાવાય 2ની 5 ઘાત, ઉપર શું આવશે? 1 અપોન 5. હવે આગળ આપણે નિયમની ચર્ચા કરી એ રીતના એની એમ ઘાતની એન ઘાત, તો આ બંનેનો ગુણાકાર કરીશું. તો 2 શું આવે? 5 ગુણ્યા 1 અપોન 5, 5 એકા 5, અથવા તો ઉપર ઉપરનો ગુણાકાર થાય 5 એકા 5 નીચે ભાગ્યા 5, એટલે છેદ ઉડશે એટલે એક જવાબ આવશે. હવે જો અહીંયા આગળ 2ની કેટલી ઘાત? 1 ઘાત, તો 2ની 1 ઘાત, તો આપણો જવાબ આવશે 2. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ 1 અપોન 5 એનું લખવાનો મતલબ શું? તો આ 32 આપણે જે રીતના વર્ગમૂળ ઘનમૂળ શોધીએ એ રીતના અહીંયા આગળ 32 વર્ગમૂળમાં ઉપર કેટલા લખાશે? 5 લખાશે. કેમ? તો અહીંયા આગળ 1 અપોન 5 આપેલા છે. તો આપણે 2 એનો 5 વાર ગુણાકાર કરીએ, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, તો કેટલા મળશે? 32 જવાબ મળશે. એના આ રીતના અવયવ પાડો અને ઘાત સ્વરૂપે દર્શાવો, એ ઘાત અને એની કૌંસની બહારની ઘાતનો ગુણાકાર કરો એટલે આપણે જવાબ મળશે કેટલો? 2. ચલો આગળ જોઈએ દાખલા નંબર 3, 125. અને અહીં આગળ જુઓ 3, એનો મતલબ શું થાય? તો 125 એનું ઘનમૂળ શોધો. આ 3 એટલે શું કહેવા માગશે? 125નું ઘનમૂળ શોધો. તો પહેલાં ભાગ પાડી દેવાના આ રીતના 125. ચલો ત્રણેય ભાગ ચાલશે તો 5 6 7 ને 1 8, એટલે ત્રણેય ભાગ ચાલશે, નહીં તો પાંચે ભાગ ચાલશે તો 5. હવે પાંચે ભાગ ચલાવશો તો શું જવાબ આવશે?
25. કેટલા આવશે? 25. આપણે ખબર છે, આપણે જાણીએ એ પ્રમાણે 5 ગુણ્યા 5 એટલે 25, 25 ગુણ્યા 5 એટલે 125, એટલે 5નો ઘન. તો 25 પંચી 125, પાંચે પાંચે 25 અને પાંચે 1. તો ઘાત સ્વરૂપે દર્શાવીએ તો 5ની 3 ઘાત અને ઉપર શું આવશે? 1 અપોન 3. કૌંસની અંદરની સંખ્યા અને બહારની સંખ્યાનો કરો ગુણાકાર. તો 5ની 3 ગુણ્યા 1 અપોન 3 ઘાત, આ અંદરની ઘાત અને બહારની ઘાતનો ગુણાકાર, તો 3 એકા 3. તો ચલો 5ની 1 ઘાત, તો જવાબ શું આવશે? 5. તો જુઓ 125 એનું ઘનમૂળ કાઢીએ તો શું આવશે? 5, અને 5નો ઘન કરીએ તો શું આવશે? 125. ચલો હવે જોઈએ આગળ કિંમત શોધો, દાખલા નંબર 2. અહીંયા આગળ 9 એની 3 અપોન 2 ઘાત, તો ફરીથી એ રીતના અવયવ પાડો, તો 9ના અવયવ પાડશું આપણે તો કયા આવશે? અવિભાજ્ય અવયવ 3 તરી 9, 3 એ 1. ચલો લખીએ ઘાત સ્વરૂપે, તો 3ની કેટલી ઘાત? 2, તો 3ની 2 ઘાત, ઉપર શું આવશે? 3 અપોન 2. ચલો ગુણાકાર તરીકે દર્શાવો, તો 3ની 2 ઘાત ગુણ્યા આ 3 અપોન 2, 2 2 થઈ જશે કેન્સલ, તો શું આવશે? 3ની 3 ઘાત. તો જવાબ શું આવશે? 3 ગુણ્યા 3 ગુણ્યા 3, આ રીતના લખાય 3ની 3 ઘાત એટલે. તો 3 તરી 9, 9 તરી 27, તો આપણો જવાબ બનશે 27. ફરી એકવાર ચર્ચા કરીએ, આ 9 એના અવિભાજ્ય અવયવો પાડીશું, આગળ મળતી સંખ્યાને વર્ગ સ્વરૂપે દર્શાવીશું એટલે 3નો વર્ગ, ઉપરની ઘાત એમના એમ 3 અપોન 2, કૌંસની અંદરની અને બહારની ઘાતનો થશે ગુણાકાર, એની એમ ઘાતની એન ઘાત એટલે બંનેનો થશે ગુણાકાર. ગુણાકાર કરીશું એટલે 2 2 થશે કેન્સલ, 3 વધ્યા એટલે 3ની 3 ઘાત, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9, 9 તરી 27, તો જવાબ બનશે 27. ચલો આગળ, અહીંયા આગળ 32 એની 2 અપોન 5 ઘાત, તો ચલો 32ના ભાગ પાડીએ. તો 32ના ભાગ આપણે અહીંયા આગળ પાડેલા હતા આગળ, જુઓ 32ના ભાગ તો કયા આવશે? 1 2 3 4 અને 5. તો અહીંયા આગળ હું લખી દઉં આ રીતના 32ના એટલે કેટલા બગડા આવશે? 5, તો 2ની 5 ઘાત, એના ઉપર શું આવશે? 2ની 5 ઘાત, આ રીતના થશે. અહીંયા આગળ 2ની 5 ઘાત એટલે એનો મતલબ શું? 32 થશે અને આ ઉપર ઘાત આપેલી છે 2 અપોન 5 ઘાત. ચલો હવે તો આ અને આ એ બંને ઘાતનો થશે ગુણાકાર, તો 2ની 5 ગુણ્યા 2 અપોન 5, 5 એકા 5 કેન્સલ થઈ જશે, તો અહીં આગળ 2નો વર્ગ, તો કઈ રીતના થશે? 2 ગુણ્યા 2 એટલે જવાબ આવશે એનો 4.
ફરીથી જોઈએ આપણે આ 32ને ઘાત સ્વરૂપે દર્શાવીએ. કઈ રીતના દર્શાવવાના? અવિભાજ્ય અવયવો પાડીને. પણ અહીંયા આગળ અવિભાજ્ય અવયવ આપણે પાડેલા હતા એટલે અહીંયા આગળ ફરીથી પાડવાની જરૂર નથી. આ શું કરવાનું? છેલ્લા પત્તે રફ કામ કરવાનું છે. 2ની 5 ઘાત, તો અહીંયા આગળ દર્શાવીએ 2ની 5 ઘાત. ઉપર આ ઘાત એમના એમ દર્શાવીશું. પછી આ બંને વચ્ચે શું થાય? તો ગુણાકાર થશે. 5 5 થશે કેન્સલ, 5 એકા 5, તો 2ની 2 ઘાત એટલે 2 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 4. ચલો આગળ 16, 16ના અવયવો પાડશું. તો ચલો 2 થશે 8 એટલે 8 દુ 16, પછી આવશે 4 દુ 8, 2 દુ 4 અને 1 દુ 2, તો 2 દુ 4 દુ 8 દુ 16, તો 2ની 4 ઘાત કેટલી આવશે? 2ની 4 ઘાત. ઉપર શું આવશે? ઘાતમાં 3ની 4 ઘાત. ચલો ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ તો 2ની આ 4 ગુણ્યા 3 અપોન 4 ઘાત, 4 4 થશે કેન્સલ, તો શું વધશે? 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4 દુ 8, તો જવાબ કેટલો આવશે? આપણો જવાબ આવશે 8. ફરીથી એકવાર જોઈએ અહીંયા આગળ 16, એને 2ની ઘાત સ્વરૂપે દર્શાવીએ તો 2ની 4 ઘાત, ઉપર ઘાત કેટલી? 3 અપોન 4 ઘાત, બંને ગુણાકાર થશે એટલે 4 એકા 4, 4 4 થશે કેન્સલ, તો 2ની 3 ઘાત, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8, તો આપણો જવાબ કેટલો આવશે? 8. ચલો આગળ જોઈએ 125 એની માઇનસ 1 અપોન 3 ઘાત. તો અહીંયા આગળ 125 એના અવયવો પાડીએ તો આપણે આગળ પાડેલા હતા. જો 125 એટલે શું આવશે? 5નો ઘન. તો આ રીતના ડાયરેક્ટ લખી દઈએ, 5નો ઘન એટલે 125, એની ઘાત કેટલી? માઇનસ 1 અપોન 3. ચલો અંદરની ઘાત અને કૌંસના બહારની ઘાતનો ગુણાકાર, તો અહીં આગળ 5 એની 3 ગુણ્યા માઇનસ 1 અપોન 3. ચલો 3 3 કેન્સલ, 3 એકા 3. હવે શું આવશે? આ 5 એની આ માઇનસ 1 ઘાત, આ રીતના જવાબ આવશે. હવે આગળ આપણે જે વિડીયોની ચર્ચા કરેલી હતી તો એમાં જોયું હતું કે કોઈ સંખ્યા એની માઇનસ ઘાત હોય તો એને પ્લસ કઈ રીતના કરી શકાય. તો આ જે ઘાત માઇનસ હોય એને પ્લસ કરવા માટે એને એકના છેદમાં લખીશું, એટલે આ રીતના લખીએ 1, એના છેદમાં આ સંખ્યા લખીશું 5ની 1 ઘાત. હવે છેદમાં જાય એટલે આ માઇનસની ચિહ્ન દૂર થશે અને એ ચિહ્ન આવશે પ્લસનું. તો 1 અપોન 5ની 1 ઘાત એટલે જવાબ શું આવશે? 1ના છેદમાં 5ની 1 ઘાત એટલે 5, તો 1 અપોન 5 એ જવાબ બનશે. ફરીથી એકવાર ચર્ચા કરીએ, 5ની 3 ઘાત એટલે 125, અહીં આગળ ઉપર માઇનસ 1 અપોન 3 ઘાત, ગુણાકાર સ્વરૂપે બંને ઘાતો દર્શાવીએ તો 3 3 થશે કેન્સલ, માઇનસ 1 ઘાત આવશે, એને એકના છેદમાં લખીએ એટલે શું થાય? પ્લસ 1 ઘાત થશે. તો 5ની 1 ઘાત જેને શું કહેવાય? 1 અપોન 5 કહી શકાય.
હવે જો અહીંયા આગળ એકના છેદમાં આ માઇનસ ઘાત હોય તો શું કરવાનું? એક દૂર કરવાનો, એટલે ઉપર લાવીશું. જે છેદ હોય ઉપર લાવીએ એટલે સંખ્યા કેવી બનશે? માઇનસ હોય તો પ્લસ બનશે, પ્લસ હોય તો માઇનસ બનશે. એ રીતના તમે સંખ્યા પ્લસ માઇનસ કરી શકો. અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 1.5માં દાખલા નંબર 1 અને 2ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 3. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 3, સાદું રૂપ આપો. અહીંયા આગળ દાખલા નંબર 1, 2 એની 2 અપોન 3 ઘાત ગુણ્યા 2 એની 1 અપોન 5 ઘાત. અહીંયા આગળ આધાર બંનેમાં સમાન આપેલો છે. સમાન આધાર આપેલો હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય તો ઘાતાંકનો શું કરવાનો? તો ઘાતાંકનો થશે સરવાળો. તો અહીંયા આગળ આધાર સમાન, તો એને એકવાર કોમન લખીશું 2. તો ઉપર જે ઘાતાંક આપેલા હોય એનો કરો સરવાળો. કેમ સરવાળો જ? તો વચ્ચે અહીંયા આગળ ટપકું આપેલું છે એનો મતલબ થશે ગુણાકાર. સમાન આધાર હોય, વચ્ચે ગુણાકાર આપેલું હોય તો ઘાતાંકનો સરવાળો થશે. તો અહીંયા આગળ 2 અપોન 3 પ્લસ 1 અપોન 5. ચલો આધાર કેટલો સમાન? 2. હવે ઉપર જે ઘાત આપેલી છે એનો સરવાળો કરવો હોય એટલે કે અપૂર્ણાંકનો સરવાળો કરવા માટે જે છેદ કેવા હોવા જોઈએ? કોમન એટલે સરખા હોવા જોઈએ. પણ અહીંયા આગળ એક બાજુ 3, બીજી બાજુ 5 આપેલા છે, તો આને શું કરશું? લસા લેવો પડશે. હવે લસા લ્યો એટલે આ સંખ્યા અને આ સંખ્યા એ બંનેનો કરવાનો ગુણાકાર. તો 5 દુ 10, તો 10. ચલો નીચે શું આવશે? આ 5 દુ 10, તો ઉપર 10 મૂકવાના. ફરી આ બાજુ 3 એકા 3, તો નીચે આવશે પ્લસ 3 અને નીચે 5 તરી 15. ફરી એકવાર આ જોઈએ, આ 5 દુ તો કેટલા થશે? 10, તો 10 પ્લસ આ બંને સંખ્યાનો ગુણાકાર તો 3 એકા 3 અને નીચે આ બંનેનો ગુણાકાર 5 તરી 15. હવે તો 2 જો 10 વત્તા 3 એટલે 13 અને નીચે આવશે 15, તો 2ની 13 અપમ 15 ઘાત એ આનો જવાબ બનશે. ફરી આનું એકવાર આપણે સાદું રૂપ આપીએ. ચલો 2 ગુણ્યા 2, આધાર કેવો? કોમન, તો એકવાર લખીશું. ઉપર ઘાતાંકની શું થાય? સરવાળો થશે. સરવાળો જ કેમ? તો સમાન આધારની વચ્ચે ગુણાકારનું ચિહ્ન હોય તો હંમેશા ઘાતાંકનો સરવાળો કરવો. લસા લેવો પડશે અપૂર્ણાંકના સરવાળા માટે, તો 3 એકા 3, આ બાજુ 5 દુ 10, 5 તરી 15, ઉપર ઉપરનો સરવાળો એટલે 10 વત્તા 3 13 અને નીચે આવશે 15, તો 2ની 13 અપોન 15 ઘાત એ આપણો જવાબ બનશે. ચલો દાખલા નંબર 2, 1 અપોન 3ની 3 ઘાત અને એની પાછી 7 ઘાત. તો જો અહીં આગળ આ રીતના થશે, 1ની 7 ઘાત અને નીચે 3ની 3 ઘાતની પાછી 7 ઘાત. કેમ આ રીતના થયું? તો અહીં આગળ મોટો કૌંસ, એની 7 ઘાત આપેલી છે, તો એ બંને સાથે ગુણાશે, એટલે એકની પણ 7 ઘાત કહેવાય, 3 અપોન 3ની પણ 7 ઘાત કહેવાશે. તો ચલો એકની 7 ઘાત એટલે શું આવશે? એક જ આવશે. ચલો નીચે આ બંનેનું શું થાય? 3 એની ઘાત એની પણ ઘાત, એટલે એની એમ ઘાતની એન ઘાત, એટલે બંનેનો થશે ગુણાકાર. તો 3 ગુણ્યા 7, 3 ગુણ્યા 7 એટલે શું આવશે? 7 તરી 21. તો એ આગળ લખીએ 1, નીચે આવશે 3, એની કેટલી ઘાત? 7 તરી 21 ઘાત. તો આપણો જવાબ આવશે 1ના છેદમાં 3ની 21 ઘાત. ચલો જોઈએ આગળ દાખલા નંબર 3. 11ની 1 તૃતીયાંશ ઘાત, 11ની 1 ચતુર્થાંશ ઘાત. હવે વચ્ચે ભાગાકારનું ચિહ્ન આપેલું છે, તો શું કરશું? વચ્ચે ભાગાકાર હોય, ઉપર અને નીચે આધાર સમાન હોય તો ઘાતાંકની થશે બાદબાકી. તો આ રીતના 11 એની 1 તૃતીયાંશ ઘાત માઇનસ 1 ચતુર્થાંશ ઘાત, બાદબાકી થશે તો હા. ચલો આ બંનેનો નીચે શું કરવાનું? લસા લેવો પડશે, છેદ કોમન કરવા, પછી જ એની બાદબાકી થાય. તો 4 એકા 4, આ બાજુ 2 એકા 2 અને નીચે 4 દુ 8. અહીંયા આગળ શું આવશે? 11. આ 4 એકા 4, 2 એકા 2, વચ્ચે માઇનસ અને નીચે 4 દુ 8. તો આ રીતના તમે ડાયરેક્ટ લસા લઈ શકો. હવે સાદું રૂપ આપીએ તો 11, ચલો 4માંથી 2 જાય તો 2 અને નીચે શું આવશે? 8. તો આ બનશે આપણો જવાબ 11ની 2 અપોન 8 ઘાત. આના છેદ ઉડશે તો ઉડાડી દઈએ, તો આ રીતના 2 ચોગ 8, તો ઉપર કંઈ ના શું આવશે? 1. એટલે 11ની 1 અપોન 4 ઘાત આ રીતના પણ દર્શાવી શકાય. આ 2 અપોન 8 એના છેદ ઉડશે, 2ના અડધા કેટલા? 1, 8ના અડધા 4, તો 11ની 1 અપોન 4 પણ દર્શાવી શકાય. ચલો આગળ દાખલા નંબર 4. 7 એની 1 અપોન 2 ઘાત ગુણ્યા 8 એની 1 અપોન 2 ઘાત. અહીંયા આગળ આધાર બંનેમાં કેવા અલગ અલગ આપેલા છે, પણ ઘાત કેવી સમાન આપેલી છે. તો અલગ અલગ આધાર આપેલા હોય તો એનો કરો ગુણાકાર. તો અહીંયા આગળ 7 ગુણ્યા 8, અહીંયા આગળ ઘાતાંક એ સમાન આપેલી હોવાથી એકવાર લખીશું તો 1 અપોન 2, 7 ગુણ્યા 8 એની 1 અપોન 2 ઘાત. ચલો અહીંયા આગળ 7 અઠ્ઠું કેટલા થાય? તો 56 ની 1 અપોન 2. આ રીતના પણ જવાબ બની શકે, 56ની 1 અપોન 2 ઘાત. હવે આગળ આનું સાદું રૂપ આપી શકાય. આ 56 એ કોઈ સંખ્યાનો વર્ગ છે, કેમ વર્ગ જ? તો જો અહીંયા આગળ 2 લખેલા છે એટલે 56 એનું શું થશે? વર્ગમૂળ. એટલે અહીં આગળ આપણે જોઈએ તો 5નો વર્ગ કેટલો થાય? 25, 6નો 36, 7નો 49, પછી 8નો એટલે 28 28 64 થશે. 56 એ કોઈ સંખ્યાનો વર્ગ થતો નથી, એટલે એનું વર્ગમૂળ પણ શોધી શકાય નહીં. 1/2 એટલો મતલબ શું? 56નું વર્ગમૂળ. પણ 56 એ કોઈ સંખ્યાનો વર્ગ નથી, એટલે એનું વર્ગમૂળ શોધી શકાય નહીં. તો એ આગળ આપણો જવાબ કયો બનશે? 56ની 1/2 ઘાત. તો અહીં આગળ આપણે સ્વાધ્યાય 1.5માં દાખલા નંબર 3ની ચર્ચા કરી. સ્વાધ્યાય 1.5 સંખ્યા પદ્ધતિનો છેલ્લો સ્વાધ્યાય હતો. અહીં આગળ આપણે પ્રકરણ 1 પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.